ભણા એ ખબર પડતી નહીં કે ગોમ વાળા ખરા ને મને જુઠ્ઠું કીધી એ ખબર પડતી નહીં. એક બાજુ એમ કી કે જીવણીઓ તો ગોમમાં આવી ગયો છે અને ઘેર જઈએ છે એટલે તો દેખાતો નહીં, ઘરે તો તારું મારેલું હોય છે.
અમે ખરા ને મામા, ગોમવાળા ખરા ને બધા જીવણિયા બાજુ છે એ તો લાગે. અત્યારે ખરા ને માણસોને ઓળખી નાખીએ. અત્યારે ચાબવાના જુદા હોય ને વતાવવાના જુદા હોય માણસોને. ગામમાં જ હોય થોડો કોઈ બહાર હશે અત્યાર સુધી જીવણીઓ.
પણ ભણા રાતે મેં તપાસ કરી હતી, રાતે ઘેર તો નતો જીવણીઓ.
અમે કોકને કહી દીધું હોય કે સરપંચને કાલ દાડા આયા હતા તો એને ખબર પડી જાય હોય મુસાળને કે રાતી આવશી તો ખરા જ. એટલે ગમે ત્યાં કોકની બાજરીમાં કોકની જારમાં હુઈ રહ્યો હોય આખી રાત.
વાત સાચી કરી ભણા, ગમે ત્યાં ગમે ત્યાં કોઈક સમાચાર આલતું લાગે છે જીવણિયા મુસાન ને.
અમે ઘેર આવવાનું કીધું હોય, ખાવાનું ખાઈને જતો રહ્યો હોય તો ઈશ્વર ભૂસે મરવાનો તો ખાલી ઊંઘવા જ જવું છે કે ખેતરમાં
વાત તો ભણા સાચી કરી, પણ ભણા ગમે તે રસ્તા ખરા ને હિસાબ તો લેવો પડશે જીવણીઓ પાણ. બાકી આજ જતું કરશું ને તો જીવણીઓને ખરા ને ઈવન ખબર પડી જાય. સરપંચ તો ખાલી થૂક જ ઉડાડે છે.
જતો નહીં કરવાનો જીવણિયાને મામા. એક વખત ખાલી નજરે પડી જાય ને હારી ગોળી તો તો પંજરી પાડી નાખશે.
મને તો ગામમાં લાકડી લઈને ફરું છે ને એટલે ગામ વાળા કે સરપંચ તો ગધારો કાઢવાના કરે છે કે હું ગામમાં
હાવ કે ગધેડો રાખીએ છીએ, દૂધ ખાવા ખાલી ભેંસ રાખીએ છીએ ઘેર, ગધેડો નહીં રાખતા.
બીજું કોઈ નહીં. ભણા મને શરમ આવે છે, શરમ. શાનનો હથિયાર હાથમાં લીધો છે પણ હજુ સુધી મેળ નહીં આવ્યો.
શરમ નહીં રાખવાની. એક વખત ખરા ને જીવણિયાને હારી ગોળી પંજરી આલી અને પછી હથિયાર મેલવાનો છે.
ઘેર તો એની ડોશીએ દેખાતી નહીં. શિકાર ઉસારો ભરીને જતો રહ્યો છે કે કોઈ ભૂરું બનાવ્યું છે.
અમે ડોશીને કીધું હોય, ડોશીને તો ડોશીએ બહાર જતી રહી હોય, પિયોરે જઈ હોય કે આટલા દાડા જીયાય.
જીવણિયા કરતા તો એની ડોશી ચાલાક છે.
આ એમાં તો કઉ છું મામા કે જીવણિયાનું નક્કી નહીં, પેલા પેલા ડોશીને મોકલી દે.
ભણા આજ તો ખરા ને શેતી રહીને જોઈ લઈએ અને ઘર આગળ જોઈ લઈએ. પગ તો પડ્યા છે કે રાતી આવતો છે કે દારા આવતો છે.
હા, વાત સાચી. પગનો એનો બૂટોનો ચંપલની ડિઝાઇનો તો પડી છે કે
ખાલી એના પગ ભણા જડી જાય ને તો એના પગે પગે પાછું હક કુવામાં રહેતો તો હુજી કરી દે.
કશો વાંધો નહીં. ના ઘેર હેડો, બોલવાનું નહીં. શેટીના ટોયકા ના કરતા પાછા, નકર ટોયકા કરજો શેટીનો.
આ સરપંચ નું ભણાવવાનાથી કેટલું હંતાઈ હંતાઈ ફરવું પડે છે. ગામમાં જઉં છું ને તોય હોર રાખવી પડે છે. નહીં ના બે જણા ખરા ને પાછળથી આવે ને ધોકા લઈને તો પાછા મારી મારી ધોલો પાડી દી. આ ખરા ને હોની હોર રાખવી પડશે. અરે શિયા ટાઈમ આવે એ કોઈ નક્કી નહીં હોતું. રાતે હું તો ઘેર આવ્યો તો, પણ ઘેર આવીને તરત સવારે ઉઠ્યો ને એવો જતો જ રહ્યો છું વહેલા. પાછો હમણાં આવ્યો છું.
અત્યારે સુધી કોઈ દેખાણું નહીં. આ બાજુ ખબર તો પડે કોક ને આજુબાજુ કે આયા તો શું, પણ આયેલા લાગતા નહીં યાર. અને આ ડોશીએ સારું થયું તે જઈશ 2-3 દાડાથી, તે સારું છે મારા વળી, નકર પાછું વળી લોચા પડે. આ ડોશી ઘેર હોય ને તો પાછું કંટાળી દઉં હું. આ ડોશીને સાચું કે આ સરપંચ જીવન સાચું એ ખબર પડતી નહીં. પણ આ ચોરી કરી છે ને વખો આવી ગયો છે, વખો આવી ગયો જીવનને. આ ખેમાનો દોડો છે અને સરપંચ જીવનનું નોમ આવ્યું છે, એટલા લોચા પડ્યા છે, બીજું કોઈ નહીં. હું વળી પાછું સરપંચ ભણા બેવાને ના બોલવાનું બોલ્યો છું, કીધું ચોર જ છો તમે, અને ગામમાં ચોરીઓ કરતા હોય તો તમે બે જણા આખા ગામમાં, અને કોઈ પેદા નહીં થયો ચોર તમારા સિવાય. એમાં વધારે રી કાઢે છે અને એવાનું નોમ આવ્યું છે ને એટલા પાછું લોચા પડ્યા. ગમે તે કરીને કોક કરવું પડશે. આમાં પૈસા લાવીને આલુ એ છથી પેલા ખરા ને આ સરપંચના 5000 તો આલી દેવા પડશે. ખેમાના 2.5 લાખની ચિંતા નહીં, પણ હોનું કોક કરવું પડશે. મારા પાસે પાછા 5000 તો પડ્યા છે, પણ ડાયરેક્ટ આલવા નહીં જવું. ડાયરેક્ટ આલવા જાઉં ને તો પૈસા લઈ લે, પાછા ઉપરથી ધોકાય મને મેલ. પણ આ 5000 ખરા ને એકલો આલવા નહીં જવું. ના હોય ને તો બાબુજીને હંગાતી લઈ જવા પડશે. જો બાબુજીને હંગાત લઈ જાઉં ને તો આના 5000 તો લઈ જાય કા. આ જે ચોર પકડવાના કીધા હતા ને એ 5000 પેલા હોવાને આલી દેવા પડશે. એકલો હાલવા નહીં જવું, બાબુજીને હંગાતી લઈ જ જવા પડશે. 5000 પડ્યા છે. આ વળી 5000 નો મેર પડ્યો છે તે સારું હાલી દઉં તો વળી મોની જાય. અને બાબુજીને હંગાત લઈને હાલી દેવા છે એટલે પતી જાય કા. પાછા વળી માગ માગ ના કરે કા રે. હા, થોડી વાર રહીને જવું પછી શાંતિથી થોડી વાર બેહું અને પછી જઉં બાબુજીના ઘેર. ઓહો, જો કે આ શેતાનનું નામ લેતા વે શેતાન હાજર થઈ ગયો. હવે ઓનું તો નોમય ના લેવા, શિકાર હોભરી જોઈશ હું, શિકાર ઘેર તે ફટ લઈને વાય આવી જોઈશ. આમ હું કરું, આ તો ઘેર જ આવું છું હોમાં. હમણાં હાલ હોય પૈસા આલી દઉં ને તો પાછા 4-5 ધોકાય મેલે અને પૈસા લઈ જાય. અને આમ તો ઘેર જઈને આલે હોય ને પૈસા, અને બાબુજી અંગાતી હોય ને તો ધોકાય ના મેલે અને પૈસા લે એટલે હિસાબ પટી જાય. ગમે તે કોક કરવું પડશે. અમુ ચિંતા નહીં, અમુ શાંત હો. અમુ શેઠ આજ નજીક આવી જશે.
મશીન ત્યાં નહીં આપણે ઉઠીને બેસી જવા દે.
જીવન જીવન, તારો શિકાર ખરો ને એક દાડો અમારા હાથે જ થવાનો છે. તું ભલે વાઘ જેવી મૂસો રાખ, પણ એ મૂસો એક દાડો તારા કાઢવી તો પડશે જ જીવણિયા.
જીવન કે શું જવું હોય જતો રહે, જે કોઠીમાં પહેરી જવું હોય પહેરી જા, મેલવાનો નહીં.
એ એ ભણા, પેલા પેલા ઘેર રેડ નહીં પાડવી.
હા
આ છોકરું બેહી ને ના હોય તો જેનું છોકરું ખરું ને હાચું જ બોલે, ના હોય તો ફોહલાય ફોહલાય પૂછી લઈએ કે તાર ભાઈ જીવનભાઈ ઘેર છે કે નહીં.
હા પૂછો પૂછો, નકા તો જીવન કે
એ જાડિયા,
હા.
પૂછજો.
તારા ભા પેલા જીવન મુસાળ નહીં પાઘડી વાળા, એને ઘેર છે કે નહીં?
હા. હા. એ તો લંકારીને હું ક્યાં ઠેરી લઈને બજારમાં જ્યાં હી.
હા, ડોશીને બે જતો રહ્યો,
હો.
નેકરી જો ભણા, નેકરી જો મુસાળ, નેકરી જો. છોકરું કદી જુઠ્ઠું ના બોલા.
ખબર જ છે, પણ આમ શું કરે?
એટલે રાતી ઘેર આવું છે લે જાડિયા.
રાતે ઘેર આવશે કે નહીં આવતા કેજે?
હા, રાતી તો ઘેર આવી,
આવે છે. હા
ભણા
પણ એ તો ઘરમાં દવરાજો હું કહેવાય હાલો મારીને ઊંઘી.
હા,
ભણા, જો હાચું પકડાઈ ગયું ને રાતે ઘેર આવે છે, રો વાસીને હુઈ જાય છે અને સવારે 5 વાગે નેકરી જતો લાગે છે.
ઘર વાંચીને હુઈ જાય છે માણસ. લાવા તો હેરજો હેરજો, ઓટો તો મારીએ ઘરમાં.
અમુક ભણા રીત તો એવી આવે છે કે એનું ઘર કુટી બારું કેરોસીન સોટીન, પણ અત્યારે કેરોસીન નહીં મળતું.
આમ શું કરવું આ મુસાળને હાથમાં આવી જાય ને એક વખત.
હું તો કઉ છું ના હોય તો ઘર તોડી નાખશું, જે હોય માંથી સાફ કઈ નાખે એટલે આપણા પૈસા તો વસૂલ થઈ જાય કે.
અમીના ઘરમાં કશું ના હોય, શોખ હોય ને તો બે કટકા લોખંડ પડી હોય, બાકી જીવણિયા
અમે પટી ગયેલો જ છે, પટી ગયો તો એમાં તો ચોરી કરી હતી. પણ જો ગમે જેટલું સોનું રાખે જીવણીઓ મુસાર, પણ જીવણિયા અમે તારા બાપ છીએ, અમે કોઈ ઓછી ગણતીના લોટ નહીં ખાધો. આ પગ જો, આઈના પેલા ઊંટ જેવા પગ નહીં દેખાતા.
પગ તો ઠીક છે પણ મોચો જો બદલાઈ ગયો. કાલે મોચો શિયો તો બાયણામાં નતારે શિયો છે જો.
તો ભણા નક્કી થઈ ગયું, છોકરું સાચું જ બોલતું તું.
હા,
કારે ખરા ને રાતી તો ઘેર આવું જ છે.
આઈનો બાપો મોચો બદલવા આવ્યો છે, ઉપર જતો રહ્યો છે તે.
ભણા મેં વહેલા ઓટો માર્યો તો, પણ એ વખત તો મોચો પાછો ઊભો જ હતો વાયકણ,
ગમે તો ખરો ને જીવણીઓ, ગમે તો હંતા તો ફરસ, બાર તો નહીં જ.
અને આવી ગરમીનો મોય પડ્યો રહેતો છે. આ તો ખરો ને અમે ઉંદેરા જેવો છે,
મને કશું ગરમી ના લાગે, ખબર છે
જાડી ખાલનો છે આ તો, જાડી ખાલનો.
એને, ખબર છે. નકર કે ધોકા પડશે ધોકા, કુલરીઓ તૂટી જશે મારી.
હું તો એમ કઉ છું ના હોય તો જીવનના સાપરા ઉપર જ ઊંઘવાનું રાખવું પડશે.
હા હા, વાત સાચી છે.
જેવો ઘરમાં પહે ને એવો ઘરમાં પછી મોય પહેરીને એવો કુટ્ટે એવો કુટ્ટે ને ભણા.
ના હોય તો આજે ખરા ને આવતા બે ગોદડો લાવો, આના ઉપર પથારી બનાવો, છોકર રસ
વાત સાચી કરી. અરે ચાલ રમશે ને ભણા, એટલે આપડે ખરા ને બે ડગલો આગળ ચાલ રમવી પડશે જીવણિયાની. કારણ કે અરે ખરો ને આપણો જોઈ જોઈ ખરો ને બહુ ચાલાક થઈ ગયો છે.
અહીંયા.
અરે
જીવણીઓ આપણને શું બકાવે, આપણે એને બકાવાનો છે. તમે જોવો ખાલી,
અલે ભણા તું જોતો નહીં, પોતાના ભાઈને બકાઈને અરે સેવી ચાલ રમ્યો છે અને ચોરી આપણા માથા ઉપર નાખવાનું અને કર્યું છે. બુદ્ધિ તો બહુ છે જીવણિયાના, એના બાપો ગોબડિયા જેવી છે.
આ તો ગોબરિયા કરતા જ્યાં કરવાનો છે.
આ તો ગોબડિયાના ધોતિયા વેચી મારે એવો છે. મુસાર મુસાર કેટલા દારા તમે ફરો છો, કેટલા દારા ફરો છો. પણ હેર હેર અમુ તો ખબર પડી રહી છે ને. ના હો તો એવા ટાઈમ અમુક ખરા ને એવી રેડ પાડી છે ને એને ખબર જ ના હોય કે વાયકણ માણસો શું આપણા.
કશો વાંધો નહીં કે ફર હંતા તો શાન જો ફરે.
ના હોય તો અમુક ખરા ને મૂર્તન્યા વાળાની જઈએ એના પાસે હિસાબ તો થોડો જતો કરવાનો છે.
હા હા,
તારા મામાને આબરૂનો હિસાબ તો લેવાનો જ છે.
કશો વાંધો નહીં, તે જઈએ.
તારા મામાને સાથે પકડીને ખરા ને કે બચ્ચા કેવરાવું, હજી હાથમાં હો બચ્ચા તો કોણ કે છે.
જાય. હા, આ સરપંચને હે ને નહીં છોડે મને હો. હા, થોડી વાર હોય રહેવા જ ને તો વાયરા વાય મરી જોત. એવો તાપ લાગ્યો, એવો તાપ લાગ્યો ને. હા, બચી ગયો, પણ અરે નહીં છોડો મને, ગમે તે કરી મને મહી નાખી અરે બે જણા હો. હા, હું કરું શું જઉં તો અરે મને ભૂલી જોય. અમે મારા પહાણ ખરો ને એક જ રસ્તો છે, અરે મને એમને નહીં ભૂલે. હું જાણે મરી ગયો ને તાણે જ અરે મને ભૂલશી, બીજું કોઈ નહીં. પણ હું મરી જાઉં તો પછી પાછળ મારો શું થાય? ગમે તે કરીને પૈસાનો વર કરવો પડશે. પૈસા 5000 તો શું, પણ હાલવા એમનેમ નહીં જવાનું. બાબુજીને હંગાત લઈ જાઉં અને પછી ઓના પૈસા લઈ દઉં. અમુક ખરો ને આખો દાડો ટેન્શન નહીં. અમે અત્યારમાં આવીને જ્યાં ને એટલે અમે ચિંતા નહીં. આખો દાડો ગમે એમ ઘેર રહું ને, પણ અરે ઘેર આવવાના તો શું નહીં. અમે ચિંતા નહીં, આખો દાડો ઊંઘી રહું છે ઘેર. હા.
હું કરું, હું કરું, કોઈ ખબર પડતી નહીં, કંટાળી ગયો છું. એક બાજુ આ બાબુડો કાલ આવ્યો તો ને તે એને ઊંઘ મારી ઉડાડી દીધી કે સરપંચને રજા આલી દેવી છે કે ખેમલો જો ભેગો થાય ને એ કર્યો કે એના હાથ પગ ભાજી નાખજો. આમાં હંતાઈ હંતાઈ ફરવું પડે છે.
અને બીવાઈ બીવાઈને ફરવું પડે છે. આ બધો નાટક બીજો શોયથી નહીં થયો, આ બધો નાટક ખરો ને આ ગોબરિયા વાળાએ કર્યો છે, બીજા કોઈને નહીં કર્યો. આ ગોબરિયા વાળો મારો દોરો ચોરી દો નહીં અને એના હાટે મારા સરપંચને ચોર બનાવશો નહીં. એ મારા મનમાં કે ભોણિયો ચોરી ગયો છે એટલે સરપંચ ઈવાને ના કહેવાનું કીધું અને પોલીસ સ્ટેશનમાં ઈવાનું નામ લખાયું. વાસ્તામાં હતા નિર્દોષ અને મી કર્યા ચોર. આખા ગામમાં વાતો ફેલાઈ ગઈ એટલે અમે એરા ઈવાની આબરૂનો જવાબ માંગે છે. અમે મારે કરવું તો કરવું હું, અને આ બધોય નાટક ખરો ને આ ગોબરિયા વાળાથી જ ચાલુ થયો છે. અમે સમાચાર તો મળ્યા છે, કીધું ગામમાં આવ્યો છે શૂટિંગ પોલીસ સ્ટેશનમાંથી, હાથમાં આવે ને તો મારા 2.5 લાખનો હિસાબ લીધા વગર મેળવો નહીં. ઓમય સોમા કાકાનો દોરો તો નકલી હતો, એમાંથી તો કશું લેવાનું નતું, પણ મારો અસલી જતો રહ્યો છે ને, અસલી દોરાના 2.5 લાખ રૂપિયા તો લઈ જ લેવા છે ગોબરિયાવાળા પાસે, મેળવા તો નહીં જ. અને જશી તો ચોકર જશી, હસી તો ઘેર જ હસી કે બીજું કશું કરવું નહીં, બોલ્યા ચાલ્યા વગર ઘેર જવું છે અને હાથમાં આવે ને તો ઈકણીઓ ફરે ને એની બોડી મળી નાખવી છે. પૈસા ના આલે ને તો જીવ તો જવા જ નહીં દેવો, જોનથી મારી નાખો છે. ઓહો, મોચો તો પડી રહ્યો છે, મોય કોઈ કુંજી રહ્યો છે, શિયો છે એ ખબર પડતી નહીં. ઈકણ જ જવા દે, બોલ્યા ચાલ્યા વગર જવું અને જો ગોબરિયા વાળો હોય મારા 2.5 લાખની માગણી કરું, જો ના લે તો એની ગોખડી દબાઈને મહી નાખું. તો ગોબરિયા વાળો મારો ઓળશો જોખ આ મારી ઊંઘ રોમ કરી અને આ સેવાય શાંતિથી ઢોલિયો ઢાલીને પોટ્યા છે, બીજું કશું કરવું નહીં. હાખા હાખા, તી તો ગોબરિયા વાળા મારી જિંદગી બરબાદ કરી નાખી, તી તો મારી જિંદગી ખરાબ કરી નાખી. લાય મારા 2.5 લાખ રૂપિયા લાય, કાઢ 8% જોનથી મારી નાખ્યો ગોબરિયા વાળા. તને શરમ નહીં આવતી લુચ્ચા?
આલુ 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 આલુ.
પેટમાં પેચીને પગ લોબા કર્યા રાખી. લાય લાય મારા 2.5 લાખ રૂપિયા લાય, કો તો મારો હોનાનો દોરો લાય. હાલ ના હાલ, મેં કેટલી મજૂરી કરી તને ખબર છે, તાનો દોરો આવ્યો છે, આજ તો જોનથી મારી નાખું.
ખેમા ખેમા, તું મને મહી નાખે તો પૈસા જોતી પારે.
પણ જીવણિયા તને છોડવાનો તો નહીં જ હું. લાય મારા પૈસા શું મેલ્યા લાય,
ખેમા ખેમા ખેમા, તારા પૈસા આલી દેવાના, બસ આલી દે.
આલી દે ને, હાલ ના હાલ આલી દે, ગમે તે કર, તારું હેતર વેચી માર, તારી ડોશીને વેચી મારે, મારે નહીં જોવાનું જીવણિયા. હું આજે મારા પૈસા લીધા વગર હજી જવાનો નહીં. તી તો મારું જીવવાનું આરામ કરી નાખ્યું છે ગોબરિયા વાળા.
પણ ખેમા, હાલ મારા પણ પૈસા નહીં યાર.
મારે કશું નહીં જોવાનું, તું વેચાઈ જવો હોય તો વેચાઈ જા, ગમે તે કરવું હોય તો કર. આજ જીવણિયા પૈસા લીધા વગર હજી જવાનો નહીં હું.
હું શું કરું, એક રૂપિયો પહાડ તો નહીં. હા, હવે તો 5000 રૂપિયા પડ્યા છે, ખેમાને હાલવા દે. એ ખેમા ખેમા, મારા પાસે હાલ પૈસા નહીં, બરોબર છે, પણ હું શું કહું છું ખબર છે, હું તને ખરું ને 5-5 હજાર રૂપિયા.
હા હા, 2.5 લાખ રૂપિયાનો દોરો અને તું મને 5,000 રૂપિયા લે. અરે 5-5 હજાર રૂપિયા મારે છે ને પાર આવે?
અરે ખેમા, હું તને રોજના 5,000 રૂપિયા લે બસ, સાચું કહું બસ.
સાચું કીધું, ગોબરિયા વાળા નહીં જવા દો. જો એ દાડો 5,000 ના લ્યા એ દાડો તારું પિક્ચર પૂરું.
અરે ખેમા ના આલું એ દર પિક્ચર પૂરું બસ.
જા લેતાય, જા લેતાય.
ખેમા લેવા નહીં જવાના,
લે. જો જીવણિયા, ટાઈમ ટાઈમ રોજ સવારે આવીને ઉઘરાણી આવ્યો, જો પૈસા ના લે ને તો તારું ફોડું ફોડી નાખ્યો.
ખેમા હાલી દે બસ. તું તારા હાલીના ત્રણ હાલે પણ મને ના મારતો હોય રૂપિયા.
સારું, મારો હિસાબ તારે ગમે તે કરીને પૂરો કરી દેવો પડશે.
અરે ખેમા પૂરો થઈ જાય બસ.
સારું કર્યું જીવણિયા, એ ખરા ટાઈમ પોસ્ટ તો આલ્યા કે આમ તો હાર્યો મને પૈસા આલે ને તો 2.5 લાખમાં આલી દીધા હોત તો હું સરપંચનું હું પટાઈ જત તો મારે બધી જફા જતી રોત. પણ હું શું કરું, ઓના પાસે તો કશું નહીં, એટલે પોચ પોચ આલે છે ને તો પોચ પોચે લઈ જ દેવા દે. પેલી મરઘી હોનાનો એડો રોજ એક એક મૂકે ને એ બરોબર છે. જો આજે એને પટાઈ દીધી ને બધો એડો ખાવા જો ને તો મને કશું નહીં મળે. એટલે પોચ પોચ આલે છે ને રોજ સવારે ઉઘરાણી આપવું છે અને રોજ સવારે પોચ પોચ લઈ જવા છે. એમ કરીને કોઈ કરીને દોરાના પૈસા પૂરા થઈ જાય છે.
બસ એક દાડો તો બચી ગયો કા મારની બીખ. આ ખેમલો ખરો ને ગોગરી દબાઈ દે તો હમણાં મહી નાખો. આ 5,000 રૂપિયા હતા ને તે વળી આલી દીધા, તે વળી બચી ગયો. એ વળી સરપંચ ને આલવા 5,000 લાવ્યો તો ને ખેમલો લઈ ગયો. અમુક કાલે ગમે તે કરીને 5,000 લાવવા પડશે ને ખેમલો નહીં છોડે. અમુક શોથી લાવું 5,000 રૂપિયા? રોજ રોજ 5,000 રૂપિયા લેવાના, આજ આલુ પાછા કાલ આલવાના, રોજ 5-5 હજાર રૂપિયા લેવાના કરે છે. આમાં હાલ ઘેર 500 રૂપિયા નહીં કમાઈને લાવતો, 5,000 રૂપિયા શોથી લાવ્યો? ગમે તે કરી સેટિંગ કરવું પડશે. જીવન જીવવું હોય ને તો પોતનું સેટિંગ કરો, નકર ગોમ છોડો. આ હું એવા દાડા આવી ગયા છે જીવનના, ગમે તે કરીને પોતનું સેટિંગ કરવું પડશે, ગમે તે ગોમો ને કરવું પડશે.
ભણા તે દાડા ગોરી ઉતાવળ ના કરતો હો. આજ ઘરમાં પહેવું નહીં, તે દાડા ઘરમાં પહેરી જતા ને એમાં બહારથી હરો મારીને જતો રહ્યો હતો. એટલે વાના ઘેર તો ખરા ને બહુ ચાલાકીથી જવું પડશે અને ના હોય તો કાચબાની ચાલી જવું પડશે. અરે ખરો ને બહુ હોશિયાર છે પાછો મુચન્યા વાળો, એટલે
કશો વાંધો નહીં, મરી રહો તમે, મરી રહો.
એ રે ખરો ને આપણાથી બે ડગલો આગળ છે પાછો. પણ આ દરવાજો તો ખુલ્લો. ઓહો હો હો,
જો
જોકુ ભણા સેવા લોબા ટોગા કરીને ઊંઝ્યા છે. આજ તો ઊંઝેલા ને ઊંઝેલા ખરા ને રોમ બોલાવી દી હે, મોર બોલાવી દી હે. સમય આવો નહીં મારા ભણા બોલ્યા વગર.
બોલશો બોલશો બોલશો
ભણા તૈયાર રહેજો, તૈયાર રહેજે, નકા આવો મોકો ખરો ને વારા કરીએ નહીં મરે.
બોલશો બોલશો.
હા જો
એ સરપંચ, એ મેલતા મેલતાના મેલતાના.
મોમા મેલું મેલું.
ઓયથી જો ઊભો થયો ખેમા તો એમાં જરાક બોડું ફૂટી ગયું અને પેલું તરબૂચ ફૂટ્યું.
મી હું કર્યું પણ કે મી હું કર્યું પણ?
તે હું નહીં કરી એમ કે હે તું તો ખરો ને મન ખરા ને ધંધા લગાડી દીધા છે.
સરપંચ મારી વાત સાંભળો, હું આપવાનો જ હતો, તમારે ઘેર જ આપવાનો હતો, તમારે જે થતું હતું ને
એ તો
આચો બકરી જેવું બોલે છે.
પેલા બાબુજી ખરા, એ સરપંચ પેલા બાબુજી ખરા ને ઈવાય ના પાડી મને કાલો એ કરાઈ
ખેમા મેં
એટલે બાબુરો
ને કે હું ખરો ને તમારી આબરૂનો જવાબ આલવા હું તમારા ઘેર ઓમાંથી આપવાનો હતો.
ઓ તું તો ખેમા આવું હોમો આવું.
ભોળા તમે એકણ આવીને જ્યાં ને એના પછી મને ઘણો પસ્તાવો થયો. આમ ગમે તેવો
એ બાબુરો સરપંચ છે કે હું તો બાબુરાનું હબરવાનું કે મારું?
તમે છો તમારું વાપરવાનું આ મી તમારું.
તો પછી બાબુરાનો કહેવા પ્રમાણે છે હું ભોળ્યો હું.
હું બાબુડાનું ખરો ને મગજમાં વિચારતો હતો, કીધું એવાનું કેવું માનવું નહીં, મારા સરપંચની ગમે ત્યારે જરૂર પડે. એટલે ના હોય ને તો કીધું સરપંચના ઘેર જાઉં તમે આવી ગયા.
બાબુરો ખરો કોઈ ગામનો ઠોડું નહીં થઈ ગયો.
આવવાનો જ હતો, હું પૈસા હાલવા આપવાનો જ હતો. બાબુડો મને હું કી ખબર છે પાછા પોલીસ કેસ કર્યો હોય, પોલીસ કેસ કર્યો હોય અને કે પોલીસને જે કરીએ એમાં કી શું આબરૂનો બાબરૂનો જવાબ આલવાના આવે છે કે એમાં આપણે શું લેવા દેવા?
બે ભૂઈ બે.
મેં કીધું ના, કોકની આબરૂ જઈ હોય તો એનું કીધું આપણે વિચારવું તો પડે કે. એટલે બાબુજી ના પાડતા હતા.
આ બાબુરા આવું કહેતો તો જોયું પણ આ બાબુરો છે એવી ચાલ રમે છે.
ઓહો
તારા મામાની આબરૂનું જોજે
બાબુડો એટલે તો એ તો કાલ આપણે જ્યાં ને એ બોલતા હતા એના ઉપર ખબર પડી જઈ હતી.
ખેમા, તે આબરૂ અમારી કાઢી તોય બાબુરાની નહીં કાઢી.
સરપંચ, મેં બધી તૈયારીઓ રાખેલી જ હતી. લ્યો શું વાત કરો છો, મી ખરા ને લ્યો હવે 5000 રૂપિયા હાલવા જ આવતો હતો. હા 5000.
કેટલા? એટલે સરપંચની બસ આબરૂની કિંમત 5000 રૂપિયા. બે
તમારી આબરૂ, મારી વાત સાંભળો, તમારી આબરૂની કિંમત ખરી લાખ રૂપિયા છે, 50,000 છે, 25,000 છે, પણ હાલ ગુદામ પહોંચ જ પડ્યા હતા.
બેજા ખેમા,
હોમાંથી કોઈ હાલવા આવે પણ આવે કોઈ?
એ તો ગુનો કર્યો છે એટલે હું હાલવા આવે ખેમા.
લોકોના વાદે ચડતો ના ખેમા, નકર ખબર છે ને આ લાકડીઓ ઇનામ નહીં લીધી.
આ તો ખાલી મૂડી છે. રોજ ખરું બે દાડે બે દાડે હજાર હજાર રૂપિયા આલી ગયો ભાઈ,
હજાર હજાર નહીં, 1500 1500.
1500 1500 આલી ગયો ભાઈ.
બાકી પૈસા જે દાડો નહીં હોય ને એ દાડો બોડું તૈયાર રાખજે.
સરપંચ તમને મળી ગયો પૈસા ભાઈ, બીજું કોઈ
બોલ્યા પછી બીજું તો નહીં બોલે ને.
હું બોલું ઘણું કપાઈ જાય મારું, પણ કદી ના બોલું.
અને બાબુરો ભેગો થાય તો કહી દેજે કે સરપંચ ના હમા પડે તો જાણે જ્યો.
હું ઈવન સંગ, મી ઈવાનો સંગ છોડી દીધો. હું ઈવન ઘેરે જતો નહીં ગયો, હમો મને બોલતો નહીં, વાડીમાં નહીં ગયો જેવું દી, વાડી પગ નહીં મેલ્યો, બધાને વ્યવહાર કાપી નાખ્યા.
બાકી સરપંચ ની આબરૂ છે એ તું વારીમ જોય કે તબેલામ જોય, અમારે કોઈ વાતો નહીં હોપરવી.
અમાર ખેમા કોઈ લેવા દેવા નહીં.
5000 ખરા ને હાથ લીધા છે, કાલ પૈસાની તૈયારી રાખજે, નકર બાકી લાકડી ખરી ને કોઈની હકી થઈ નહીં કે થવાની એ નહીં.
કાલ હવારે તમે ઉઠશો ને હું 1500 લઈને તમારે ઘેર આવી ગયો ભાઈ.
હા તો બરોબર.
સરપંચ ને આબરૂના પૈસા ખરા ને આ લાકડી વસૂલ કરશે, સમજી જો ને.
હા હાલી દો, હાલી દો, હાલી દો સરપંચ, હાલી દો ભાઈ.
હા તને કહી દીધું.
ધબકારા અમુ ઓછા થયા. મારા ઓળખ્યા જો ઊંઝો ને ઊંઝો બોડામ લાકડી મેલી હોત ને તો તરબૂચના જેમ મારું બોડું ફૂટી જોત. હારું થયું, ખરા ટાઈમે જીવણિયા પાંચથી ઉઘરાણી કરીને પોચ લાયો તો તે બચી ગયો. અમે ખરું ને બીજું કશું કરવું નહીં. રોજ જીવણિયાનીથી પોટ લાવું, એમાંથી 1500 સરપંચને આલું, તોય મારા પાસે 3500 રૂપિયા તો બચી કે આપણો જીવ તો બચી જશે કે. કોક કરીને આ કાળિયાનો વ્યવહાર પૂરો કરવો પડશે. હારું થયું તે બચી ગયો.
જોયું ને ભણા, લાકડી તો બધા સેવા પોપટ જેવું બોલવા માંડે છે.
એ તો ખબર છે કે તો નહીં બોલ્યા ને પોપટ જેવું તો બૈરામ પડશે.
ભણા તારા મામાનું પત્તું કાપવા બેઠો હોય ને અને મૂળીએ બેઠો હોય ને તો આ બાબુડો
આ મૂળ હીરો બાળા છે બધો, તમને ખબર નહીં.
એને તો આબરૂ જઈ નહીં એટલે હની વાલી હોય. આબરૂ તો અમારી ની છે ગામમાં.
આમાં એને શું ખબર પડે છે એવી? એ ખાલી
અમુ તારા મામાની આબરૂ તો જઈતી ને, જીવણિયા પાસેથી પોત લેવાના હતા ને એ તો પોત આવી ગયા છે. અમુ તારા મામાની ઇજ્જતના પૈસા કેટલા આવશે તું જોઈ લેજે.
એટલે જીવણિયા પાંચથી શું લીધા હજી?
હજી જીવણિયાનો હિસાબ તો ઉભો ને ઉભો જ છે ભણા.
હા, પાછા જીવણિયાનો લીધા નહીં પૈસા.
અને રોજ ખેમા મૂર્તા નાઈ હવારે લાકડી લઈને પહોંચી જવાનું. જે દારા પૈસા ના લે ને એ દારા હાથ પગ જુદો કઈ નાખો એટલે આપણે આબરૂના પૈસા વળી રહે.
જોને બાઈક નો હપ્તો લેવા જાય પહોંચી જ જવાનું.
અરે ભલ ભલા ચમત્કાર હોય ને નમસ્કાર થાય ભણા.